નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. હોળી બાદ શનિ ચાંદીના પાયે ચાલીને ત્રણ રાશિવાળાને બનાવશે કરોડપતિ. લક્ઝરી લાઈફ જીવશો, ધનથી તિજોરીઓ હલકાશે. મીન રાશિમાં પ્રવેશ કરીને આ ત્રણ રાશિઓને ચાંદીના પાયે પ્રવેશી અઢળક ફાયદો કરાવશે. આવામાં આ રાશિવાળાને હોળીમાં બે હજાર ત્રીસ સુધી આ રાશિના લોકોનું ભાગ્ય સાતમા આસમાને રહેશે. મેષ રાશિ માટે વર્ષ બે હજાર પચીસથી બે હજાર ત્રીસનો સમય શુભફળદાયક ગણાય છે. આ સમયગાળામાં મેષ રાશિના લોકોનો નસીબ ચમકશે અને તેઓ નાણાકીય મોરચે મોટું યશ હાંસલ કરશે. નવી તકો અને પ્રોજેક્ટ્સ તેમનું જીવન બદલશે. તેમની બુદ્ધિ અને ક્રિયાશીલતા ના કારણે કાર્યસ્થળ અને વ્યવસાયમાં સફળતા મળશે. આ સમય દરમિયાન રોકાણ અને નવીન વ્યવસાયિક પ્રયત્નો માટે સમય અનુકૂળ રહેશે. મીન રાશિના જાતકો પોતાની મહેનતના પરિણામે આર્થિક સ્તરે મજબૂત બનશે અને જીવનના દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરશે. આ સમયગાળો તેમની માટે સમૃદ્ધિ અને સંતોષનો આધાર બનશે. મિત્રો, લક્ષ્મી માતાજી હવે બાર રાશિઓમાંથી ત્રણ રાશિઓ અત્યંત ભાગ્યવાન બનાવશે. મિત્રો, લક્ષ્મી માતાજીની કૃપા હવે આ ત્રણ રાશિઓ પર ખૂબ પ્રસન્ન છે, જેના કારણે આ ત્રણ રાશિઓ માટે બે હજાર પચીસથી બે ત્રીસ સુધીનો સમય ખૂબ જ સારો રહેશે. આ સમયગાળા દરમિયાન આ રાશિઓને લક્ષ્મી માતાજીના આશીર્વાદથી વિવિધ પ્રકારની મોટી મોટી ખુશીના સમાચાર, મોટો લાભ, ધન, મોટું યશ પ્રાપ્ત થશે, જેના કારણે તેમના જીવનમાં મોટા ફેરફારો થશે. તો ચાલો જાણીએ કે આ ત્રણ ભાગ્યશાળી અને નસીબદાર રાશિઓ કઈ કઈ છે જે બે હજાર પચીસથી બે હજાર ચાલીસ સુધી લક્ષ્મીજીના આશીર્વાદથી ખૂબ શુભ સમય આવશે. હું તમને આ ત્રણ ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યો છું. માતાજીની કૃપા કરીને આ વિડિયો શરૂથી અંત સુધી જુઓ અને એક એક રાશિ માટે મહત્વપૂર્ણ છે. વિડિયો શરૂ કરતા પહેલા લક્ષ્મીજી માતાજીના સાચા ભક્તો આ વિડિયોને એક લાઇક કરો અને કમેન્ટ બોક્સ જય લક્ષ્મી માતાજી લખો, જેથી લક્ષ્મીજીના આશીર્વાદ તમારા પરિવાર પર બન્યા રહે, અને ચેનલને એકવાર ચોક્કસ સબસ્ક્રાઇબ કરો જેથી તમને સમયસર વિડિયો મળતા રહે. હવે તે ભાગ્યશાળી રાશિઓ વિશે જાણીએ જેમના પર લક્ષ્મી માતાજીના આશીર્વાદથી બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધીનો સમય ખૂબ શુભ રહેશે અને આ સમયગાળામાં તેના ભાગ્યનો ગ્રાફ સાતમા આસમાન સુધી પહોંચશે. વૈદિક જ્યોતિષમાં દરેક ગ્રહનું પોતાનું એક અલગ મહત્વ હોય છે.
આ ગ્રહોમાં શનિ સૌથી વધુ શક્તિશાળી ગ્રહ મનાય છે. શનિ દર અઢી વર્ષે રાશિ પરિવર્તન કરે છે, જેની અસર બાર રાશિઓના જીવનમાં કોઈને કોઈ પ્રકારે પડે છે. આ સાથે જ શનિના રાશિ પરિવર્તન કરવાની સાથે બાર રાશિઓ પર તેઓ સોના, ચાંદી અને તાંબાના કે લોઢાના પાયે ચાલીને પ્રવેશ કરે છે. અત્રે જણાવવાનું કે ઓગણત્રીસ માર્ચના રોજ ન્યાયના દેવતા શનિ ગુરુની રાશિ મીન રાશિમાં પ્રવેશ કરશે. ગુરુની રાશિ મીનમાં જવાથી કેટલીક રાશિઓને બમ્પર લાભ થઈ શકે છે. શનિ કેટલી રાશિઓમાં ચાંદીના પાયે પ્રવેશ કરશે. આવામાં આ રાશિના જાતકોને દરેક ક્ષેત્રમાં અપાર સફળતાની સાથે ખૂબ ધનલાભ મળી શકે છે. શનિના ચાંદીના પાયે પ્રવેશ કરવાથી કઈ રાશિઓ લકી રહેશે તે જાણો. વૈદિક પંચાંગ મુજબ કર્મફળના દાતા ઓગણત્રીસ માર્ચના રોજ રાતે અગિયાર પોઈન્ટ શૂન્ય એક કલાકે મીન રાશિમાં પ્રવેશ કરશે. અત્રે જણાવવાનું કે જે રાશિમાં શનિ બે, પાંચ અને નવમાં ભાવમાં પ્રવેશ કરે તો તે ચાંદીના પાયે પ્રવેશ કરે છે. આ ભાવોના આધારે આ ત્રણ રાશિઓને બમ્પર લાભ થઈ શકે છે. નંબર એક, kark rashi. કર્ક રાશિના જાતકોને લક્ષ્મીજીના આશીર્વાદ બના રહેશે. ચંદ્રમાની રાશિ કર્કમાં પણ ન્યાયના દેવતા શનિ ચાંદીના પાયે ચાલીને પ્રવેશ કરશે. મીન રાશિમાં પ્રવેશ કરીને આ રાશિના ભાગ્ય ભાવમાં બિરાજમાન થશે. ભાગ્ય ભાવમાં રહેવાના કારણે આ રાશિના જાતકોને દરેક ક્ષેત્રમાં અપાર સફળતા મળી શકે છે. તમારા જીવનમાં ચાલી રહેલા પડકારો સમાપ્ત થઈ શકે છે. આ સાથે જ નોકરી અને બિઝનેસમાં પણ ખૂબ લાભ મળી શકે છે. તમારા દ્વારા કરાયેલી મહેનતનું ફળ હવે તમને મળી શકે છે. શનિદેવની કૃપાથી આ રાશિના જાતકોને માનસિક અને શારીરિક તણાવથી મુક્તિ મળી શકે છે. આ સાથે જ તમારા કામને જોતા બોસ કોઈ મોટી જવાબદારી સોંપી શકે છે. આ ઉપરાંત જે જાતકો ઉચ્ચ શિક્ષણ મેળવવા માંગતા હોય તેમને પણ સફળતા મળી શકે છે.
હાઈ એજ્યુકેશન માટે વિદેશ જવાની તક મળી શકે છે. બિઝનેસમાં નફાના યોગ છે. હોળી પછી શનિ ગ્રહ મીન રાશિમાં પ્રવેશ કરીને કર્ક રાશિના જાતકો માટે એક વિશેષ સમય લાવશે, જે તેમનું જીવન ધન, સુખ સમૃદ્ધિ અને લક્ઝરી લાઈફ તરફ લઈ જશે. શનિ ગ્રહનું મીન રાશિમાં ગોચર kark rashi માટે સકારાત્મક ફેરફારો લાવશે, જેમાં મોટી આવકના સાધનો ઊભા થશે અને વ્યવસાયમાં આશ્ચર્યજનક પ્રગતિ થશે. આ સમયગાળામાં કર્ક રાશિના જાતકોને નોકરી કે વેપારમાં સફળતા મળવાની સંભાવનાઓ વધશે. ખાસ કરીને લાંબા ગાળાથી પેન્ડિંગ રોકાણ અથવા કેસનો નિકાલ થશે. પરિવારજનો સાથેના સંબંધોમાં મધુરતા આવશે અને તમને જીવનમાં એક નવી દિશા મળશે. શનિ ગ્રહના આ ગોચરના કારણે કર્ક રાશિમાં નવો ઉત્સાહ અને ઊર્જા જોવા મળશે. જો તમે નવા પ્રોજેક્ટ શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો આ સમય સૌથી શ્રેષ્ઠ છે. હોળી પછી આ ગ્રહ સંયોગ કર્ક રાશિના જાતકોને અમૂલ્ય તકો અને અનંત સુખનો અનુભવ કરાવશે, જેનાથી તેમનું જીવન આર્થિક રીતે મજબૂત અને સંતોષકારક બનશે. આ સાથે તમારે તમારા વિચાર અને મહેનત પર ભાર મૂકવો પડશે, કારણ કે આ સમયગાળા દરમિયાન તમારું ધૈર્ય અને કૌશલ્ય તમારું ભવિષ્ય ઉજળી બનાવશે. તમારા ધંધા અને નોકરીમાં પ્રગતિના ઘણા સાધનો પ્રાપ્ત થશે અને તમે તમારા સપનાઓને હકીકતમાં રૂપાંતરિત કરવામાં સફળ થશો. નંબર બે, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે શનિનું ગુરુની રાશિ મીનમાં જવું ખુશીઓ લઈને આવી શકે છે. પરિવાર સાથે સારો સમય વીતશે. લાંબા સમયથી અટકેલા કામો પૂરા થઈ શકે છે. નોકરિયાત જાતકો પર શનિદેવની કૃપા રહેશે, જેનાથી ખૂબ લાભ થઈ શકે છે. આકસ્મિક ધનલાભના યોગ બની રહ્યા છે. હોળી બાદ શનિ ગ્રહ મીન રાશિમાં ગોચર કરવાના કારણે કુંભ રાશિના જાતકો માટે આ સમયધારા ખૂબ જ ફળદાયી સાબિત થનાર છે. શનિ ગ્રહ કુંભ રાશિના સ્વામી છે અને હવે મીન રાશિમાં પ્રવેશ કરીને તે તેમના જીવનમાં નવા તબક્કાની શરૂઆત કરાવશે. આ ગોચરના કારણે કુંભ રાશિના જાતકોને વ્યવસાય, નોકરી, ધનસંપત્તિ અને સામાજિક જીવનમાં મોટી સફળતાઓ મળશે. આ સમયગાળા દરમિયાન તેમના માટે આર્થિક સ્વરૂપે અનેક નવા સ્ત્રોત ઊભા થશે, જેણે તેમના જીવનને ધનથી સમૃદ્ધ બનાવશે.
ખાસ કરીને જોખમ ભરેલા રોકાણોમાં સફળતા મળશે અને અચાનક ધનપ્રાપ્તિના યોગ બળવાન બનશે. કુંભ રાશિના જાતકો માટે આ સમય ધીરજ રાખીને તેમના લક્ષ્ય પર કામ કરવાનો છે, કારણ કે તેઓ જે મહેનત કરશે તે અત્યંત લાભદાયી સાબિત થશે. તેમના વ્યવસાયમાં વૃદ્ધિ થશે અને જો તેઓ નોકરીમાં છે તો પ્રમોશન અથવા વેતન વધારો શક્ય છે. શનિના આ ગોચરના કારણે તેઓના જીવનમાં લક્ઝરી અને આરામદાયક વસ્તુઓનો ઉમેરો થશે. ઘરની ખરીદી અથવા મકાન સંબંધિત સુખદ સમાચાર આવી શકે છે. આ સાથે કુંભ રાશિના જાતકોના સામાજિક જીવનમાં પ્રભાવ વધશે અને નવા સંબંધો બાંધવામાં સફળતા મળશે, જે લાંબા ગાળે લાભદાયી સાબિત થશે. આ સમયગાળા દરમિયાન તેમને પોતાના આરોગ્યની પણ ખાસ કાળજી લેવી પડશે, કારણ કે વધારે કામના દબાણથી તણાવ આવી શકે છે. જો તેઓ ધ્યાન અને સાદગીપૂર્વક કામ કરશે તો તેમનું જીવન દરેક દિશામાં પ્રગતિ કરશે. શનિ ગ્રહના આ ગોચરના કારણે કુંભ રાશિના જાતકોને તેમનું જીવન બદલવાનું એક નાનું દ્રશ્ય મળશે. આ માટે મક્કમ મનોબળ અને સતત પ્રયત્નો રાખવા જરૂરી છે. બે હજાર ત્રીસ સુધી આ શુભ સમયગાળાનો ઉપયોગ કરીને તેઓને ન માત્ર આર્થિક લાભ મળશે, પરંતુ તેઓ જીવનમાં આશાંતિ અને સંતોષ પણ અનુભવશે. નંબર ત્રણ. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે શનિનું માન રાશિમાં જવું લાભકારી સિદ્ધ થઈ શકે છે. આ રાશિમાં શનિ પાંચમા ભાવમાં રહેશે. આવામાં આ રાશિના જાતકોને દરેક ક્ષેત્રમાં અપાર સફળતા મળી શકે છે. જીવનમાં લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાઓ દૂર થઈ શકે છે. તમે તમારા પર વધુ ધ્યાન આપશો, જેનાથી તમે સ્વયંને બદલવાની કોશિશ કરશો. નોકરિયાતોને જોબમાં ચાલી રહેલી સમસ્યાઓ હવે દૂર થશે. આ સાથે જ તમને પ્રગતિ સાથે પગારમાં વધારો જોવા મળી શકે છે. વાહન, સંપત્તિ, કાર વગેરે ખરીદવાનું સપનું પૂરું થઈ શકે છે. હોળી બાદ શનિ ગ્રહના મીન રાશિમાં ગોચરથી વૃશ્ચિક રાશિના જાતકો માટે એક વિશેષ સમય શરૂ થશે, જે તેમનું ભાગ્ય નવી ઊંચાઈઓ પર લઈ જશે. શનિ ગ્રહનો આ ગોચર વૃશ્ચિક રાશિના લોકો માટે ધન અને સમૃદ્ધિ સાથે જોડાયેલા નવા દ્વાર ખોલશે.
આ સમયગાળા દરમિયાન તેમને પોતાના વ્યાવસાયિક જીવનમાં મોટો તેજીનો અનુભવ થશે અને લાંબા ગાળાથી અટકેલી યોજનાઓને પૂર્ણ કરવા માટે મજબૂત તક મળશે. વૃશ્ચિક રાશિના જાતકોને અચાનક ધનપ્રાપ્તિના યોગ બનશે અને જૂના રોકાણોથી મોટી પરત મળશે. આ સમય તેમના માટે એવી સફળતા લઈને આવશે જેના તેઓ હકદાર છે. નોકરી કરતા લોકો માટે આ સમય પ્રમોશન અથવા નવી અને વધુ સારી નોકરીના યોગ સાથે આવ્યો છે. જો તેઓ વેપાર કરે છે તો તેમને નવા પ્રોજેક્ટ્સ અને ભાગીદારીમાં સફળતા મળશે. આ સાથે તેઓ આર્થિક રૂપે મજબૂત બનશે અને જીવનમાં લક્ઝરી વસ્તુઓની વધારાની આસક્તિ પ્રાપ્ત થશે. પોતાના જીવનના મુખ્ય નિર્ણયો આ સમયગાળામાં લેવું ખૂબ જ લાભદાયી સાબિત થશે, કારણ કે શનિ ગ્રહ તેમને મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં સાથ આપશે. તેમના પરિવાર જીવનમાં પણ ખુશીઓનો માહોલ રહેશે. ઘરના સભ્યો સાથે મીઠા સંબંધો મજબૂત થશે અને પરિવાર સાથે સમય પસાર કરવા માટે આ સમય ઉત્તમ સાબિત થશે. આ સાથે આ સમયગાળા દરમિયાન વૃશ્ચિક રાશિના જાતકોને મકાન ખરીદવા અથવા મિલકત સંબંધિત નિર્ણયમાં સફળતા મળશે. જૂના વિવાદો અને સંઘર્ષનો અંત આવશે અને તેઓને જીવનમાં શાંતિ અને સંતોષનો અનુભવ થશે. શનિ ગ્રહના આ પ્રભાવથી વૃશ્ચિક રાશિના લોકો પોતાની મહેનતના ફળનો લાભ લઈ શકશે. જો તેઓ ધૈર્ય અને સાવધાનીથી આગળ વધશે તો બે હજાર ત્રીસ સુધી તેમનું જીવન બદલાશે. આ સમયગાળા દરમિયાન તેઓને પોતાના આરોગ્ય અને માનસિક શાંતિ પર પણ ધ્યાન આપવું પડશે. શ્રેષ્ઠ પરિણામ મેળવવા માટે સતત મહેનત અને ઈમાનદારીને જીવનશૈલીનો એક ભાગ બનાવવો જરૂરી છે. હોળી પછી શનિ ગ્રહના આ ચમત્કારિક ગોચરે વૃશ્ચિક રાશિના જાતકોના જીવનમાં જે પરિવર્તન લાવશે તે તેમને કરોડપતિ બનવામાં મદદ કરશે અને તેમની તિજોરીઓ ધનથી હલકાશે. મિત્રો, આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવો. જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરો અને વધુ રસપ્રદ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.